50 વર્ષ 100 વર્ષ સુધી જે શરીરની સાથે આસક્તિ બાંધેલી છે, શરીર છોડતા તો આવેગમાં છોડી દીધો, પણ એને ફરી પાછું આવવું હોય છે, પણ એ પ્રવેશ કરી શકતો નથી. પછી આપણે એની પર કપડું ઓઢાડી દઈએ છીએ, ભાઈ હવે અદૃશ્ય કરી દો, એટલે પ્રેતાત્મા ગોળ ગોળ ભટક્યા કરે. 13 દિવસ સુધીની આસક્તિ હોય છે. અને પિંડદાન કર્યા પછી એ પિંડ વેરાય ત્યારે એને પિતૃઓની અંદર તૃપ્તિ મળે, પિતૃઓમાં ભેળવાઈ જાય છે. પછી એની યાત્રા શરૂ થાય છે. ગરુડ પુરાણ તો એમ કે છે, એને એક એક જે પિંડ આપણે આપીએ છીએ એના રસ્તાનું પોષણ બને છે અને એના એ પિંડ અંતિમ પિંડથી એના શરીરની નવી રચના થાય છે. શરીર પર એક પિંડ છે અને જીવનનું મૃત્યુ પણ એક પિંડ છે. ધુંધુકારીનું મૃત્યુ થઈ, અવગતે ગયો પ્રેત યોનિમાં. જેની જેવી પસંદગી, your choice. સોસાયટીમાં બંગલો જોવા ગયા તો 25 લાખનો જોયો, 50 લાખનો જોયો, 5 કરોડનો જોયો અને 10 લાખનો પણ જોયો. આપણે કયો પસંદ કરીશું આપણા ખિસ્સા પ્રમાણે. એમ જીવનના મૃત્યુના સમયે આપણા કર્મ પ્રમાણે આપણને નવું મકાન મળે છે, નવું શરીર મળે છે. પ્રેત યોનિમાં ગયો, એક્સિડન્ટલી મૃત્યુ, આકસ્મિક મૃત્યુ એને પ્રેત યોનિમાં લઈ જાય છે. ગોકર્ણ એને ખબર પડી મારા ભાઈનું મૃત્યુ થયું. પુષ્કરમાં, ગયાજીમાં, બદ્રીમાં, તીર્થક્ષેત્રોમાં જઈને પિંડદાન કર્યા. ચાલતો ચાલતો પોતાના ઘરે આવ્યો. મકાન વેચેલું છે, ઓટલા પર સૂતો છે. ઘડીકમાં લાંબો થાય, ટૂંકો થાય, હસે, રડે. ગોકર્ણે પૂછ્યું, તું કોણ છે, કેમ આવું કરે છે? રડતો ધુંધુકારી કહેવા લાગે, હું તારો ભાઈ છું. મેં તારા માટે કેટલા પિંડદાન કર્યા, કેટલા તર્પણો કર્યા, તને મુક્તિ ન મળી? ના ભાઈ, મને મુક્તિ નથી મળી, કોઈ ઉપાય કર, મને મુક્ત બનાવો. પિતૃદોષ લાગે છે. પિતૃદોષ માટે અનેક પ્રકારના વિધિ વિધાનો કરતા હોઈએ છે, પરંતુ મુક્તિ નથી મળતી આપણને, એનો રસ્તો નથી મળતો. તો પિતૃદોષ માટેનો ઉત્તમ એક સાધન બતાવે છે તો શ્રીમદ ભાગવત. એ પિતૃઓની મુક્તિ પ્રદાન કરાવનારું શાસ્ત્ર, ઉત્તમ રસાયણ અને ઉત્તમ સાથી અને એક માર્ગ બતાવ્યો છે. પિતૃદોષ છે એ ખબર કેવી રીતે પડે? તો આપણે એનું સંશોધન આપણી જાતે જ કરવાનું છે. ઉન્નતિ ન થવા દેતું હોય, કાર્ય અટકતા હોય, કંઈક ને કંઈક મૂંઝવણો ને ગૂંચો ને ગૂંચોમાં ફસાતા જતા હોય, તો જાણવાનું પિતૃદોષ છે. એ ભીસાતો જાય છે અને આપણને પણ ભીસતો જ જાય છે. ગોકર્ણે વિચાર કર્યો, તારા માટે હું વિચાર કરીશ શું કરું. આપણા બધાના ગુરુનામ ગુરુ કોણ? તો સૂર્ય આપણા બધાનો ગુરુ છે, ઉન્નતિ પ્રદાન કરનારો છે, દુઃખ દરિદ્રતાને દૂર કરીને સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારો, સમદ્રષ્ટિરૂપી હોય તો તે સૂર્ય છે. સૂર્યને સવારે અર્ઘ આપ્યો અને હૃદયથી મનથી પ્રાર્થના કરી, વિદ્વાન બ્રાહ્મણો સાથે ચર્ચા કરી અને એક મત મળ્યો, તમે શ્રીમદ ભાગવતની કથા કરો, કથા કરો. પ્રસંગો આપણા બધાના જીવનમાં આવે છે, વ્યવહારિક પ્રસંગો તો કેટલા બધા આવે છે અને લાખો રૂપિયા આપણે ખર્ચીએ છીએ. સંસાર છે, જીવન પરિવાર છે, એટલે પ્રસંગો તો આવવાના, પણ આવો એક પ્રસંગ આવે એ ભાગવત સપ્તાહનો, ભાગવત કથાનો, એ ભગવાનની કૃપા માનજો. બાકી લગ્નગાળાના સિઝન, બર્થડે પાર્ટીઓ તો આપણે લાખો રૂપિયા ખર્ચીને કરીએ છીએ, પણ ભાગવત કૃપા થાય તો આવો એક શ્રીમદ ભાગવતનો મહોત્સવ, શ્રીમદ ભાગવતનો ઉત્સવ આપણા આંગણે આવી શકે. જન્માંતરે ભવેદ પુણ્યમ તદા ભાગવતમ લભે. અને ઈશ્વરની કૃપા ન હોય તો.